તો આ તરફ વડોદરામાં અકસ્માતના બે બનાવ બન્યા છે. બાઇક સવાર દંપતીને અજાણ્યા વાહને અડફેટે લીધા છે, તો બાઇક પર સવાર દંપતીનું મોત બાદ બે બાળકોને ઈજા થઈ છે. બાળકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બીજી અકસ્માતની ઘટનામાં ખાનગી બસ દિવાલ સાથે અથડાઈ છે. ખાનગી બસના બસ ચાલકે કાબુ ગુમાવતા દિવાલ સાથે બસ અથડાઈ છે. બંને ઘટનામાં કુલ દસ લોકો ઈજાગ્રસ્ત થયા છે. તમામ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, વડોદરામાં આજે બે અકસ્માતના બનાવો સામે આવ્યા છે. બાઇક સવાર દંપતીને અજાણ્યા વાહને અડફેટે લીધા છે. શું વિગતો?
દીપિકા, બે અકસ્માત એવી રીતે છે કે એક બાઇક બાઇક ચાલક દંપતી જઈ રહ્યું હતું, અજાણા વાહને ટક્કર મારી અને એમનો અકસ્માત થયો. એ અકસ્માત જોવા માટે ટેમ્પો ચાલક ઉભો રહ્યો હતો અને પાછળથી આવતી લક્ઝરી બસ ટેમ્પો સાથે અથડાઈ અને પલટી મારી ગઈ હતી. આ અકસ્માતની અંદર જે દંપતી હતા બાઇક સવાર, એ બંનેનું મોત થયું છે ઘટના સ્થળે. બે બાળકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જ્યારે લક્ઝરી બસની અંદર સવાર હતા એ પૈકીના આઠ લોકોને ઈજાઓ થઈ છે, એમને પણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસ અને ફાયરની ટીમોએ વહેલી સવારે પહોંચી અને ટ્રાફિક ક્લિયર કરાવ્યો. વાહનો જે રોડ ઉપર પડ્યા હતા એને પણ દૂર ખસેડીને કાર્યવાહી કરી. સમગ્ર અકસ્માતની અંદર વિચિત્ર અકસ્માત કહી શકાય એવો અકસ્માત હતો અને એમાં દંપતી જે બાઇક સવાર છે બંનેનું ઘટના સ્થળે જ અવસાન થયું છે. દીપિકા.
જી, આભાર માનુ વિગત આપવા બદલ.